હે સીતાફળ છે. પાણી આવવા મળ્યું છે. તો કોડો કોડો કપા કે નથી આવતો, નથી ક્યાં હરખું કામ કરવા દેતો દવા સાહેબ. હેલો યુટ્યુબ family, કેમ છો બધે? મજામાં? તો બધાને મજામાં જ રહેવાનું. તો આજ જવાનું આપણે ઓલી વાડીએ ઘાવરી પાવા અને અત્યારે નાહી ધોઈને બધે એકદમ રેડી ફ્રેશ ધોઈ ધોઈ ધોઈને દૂધ બૂધ ભરીને જમી કારવીને એકદમ થઈ ગયો છું રેડી ઓલી વાડીએ જવા માટે. હવે જે હિસાબે એટલે ભાગવાનું છે ઓલી વાડીએ ઘાવરી પાવા. અને છોકરા જુઓ તમે અહીંયા બેઠા બેઠા શું ખાય શું ખાય ને કોમેન્ટ કરી દેજો. અત્યારે જુઓ,
સીતાફળ છે.
હે સીતાફળ છે. છોકરાને તો ખાવાની મજા આવે કાંઈ લા નહીં નવું ખાવાનું આવે ને. હા, તો છોકરા ખાય છે ને. હવે એમની ભાજી ઓલી વાડીએ, કારણ કે હમણાં જઈલો આવી જાય લગભગ. ના દવા છાંટવાની છે ને પાણી વાળો ને એવું બે કરવાના, તો કાંઈ કાંઈ ભાજી પપ ને એવું લેતા જાય. પપ ને એવું બધું અહીં તાર પીડ્યું, પપ જો અહીં તાર પીડ્યો છે ને પછી હવે જઈલો આવે એટલે લીમ ભાગવાનું. આપણે પગી જશે આ વાડીએ ને આ વાડીએ આપણે બસ બે કામ કરવાના, એક નાખવાના ખાતર, બીજું વાળવાના પાણી અને ત્રીજું કરવાના દવા છાંટવાની. ખાતર અહીંયા પગી ગયું છે ને હવે પાણી હું દેખાડું કેટલે ધરીએ ભેગું. એમ મોટર ચાલુ છે ને પાણી એટલે ભેગું જો અહીંયા ભેગું છે. એક જસુભાઈ હતા ને તેના કાંઈક આવીને મોટર ચાલુ કરી દીધી એટલે એક કેરો એને પાઈ દીધો, બીજા કેરામાં પાણી ત્યાં ચાલુ છે તો હું પાણી વાળવા આવી ગયો છું ને પાણી એટલે ભેગું છે. આજે આપણે કાવરિયામાં પાણી વાળવાનું છે, દવા છાંટવાની ને ખાતર છાંટવાના. હાલો આપણે ગાય ગાય એક કામ કરી દઈએ પૂરું. ગાય ગાય ખાતર છાંટવાનું કામ છે કે એ ગાય ગાય છાંટી દે એટલે એક કામ થઈ જાય પૂરું. તો હાલો દોસ્તો, લેટ વધી ગઈ ને તો હું મોટર ચાલુ કરવા ગયો, તો મોટર ચાલુ કરીને હવે જાઉં છું પાછો કેરે. અને તમે અમારા કપા જાઓ, અમારે કપા કવડો કવડો અમારે કપા થઈ ગયો. આમ ફૂલ સાપાને ઝીંડવાને બધું આવવા મળ્યું છે. જુઓ કવડો કવડો કપા છે. તમને એમ લાગતું કે ઓલું છે, પણ જુઓ હું અહીં ઊભો રહું કે આ જુઓ મારી કડથી એક જરીક જ હેઠો રહે. જુઓ દેખો ને એક જરીક જ હેઠો. તો અવડો અવડો કપાસ છે ને અમારે ઝીંડવા આવવા મળ્યા છે. જુઓ બધો આખા પડામાં એવો જ છે. જુઓ ત્યાં નજર થાય ને આ પાછું ઘાવરિયો. તો family ખાતર છાંટવાનું થઈ ગયું છે આપણે ગામલી. તો આપણે ગામના પલ્લી ગયા છીએ ને ખાતર છાંટવાનું કામ પણ પૂરું થઈ ગયું. હવે હવે પાણી વાળવાનું દવા છાંટવાનું કામ રહ્યું છે. તો કેરો ભરાઈ ગયો તો નાકું વાળી આવી ગયું. હવે ગાય ઘા જાય. હાલો દોસ્તો, આવી ગયો ધીમો ધીમો વરસાદ. હું જીવા જીવા પગ તાર કર્યું ને એટલે થોડો ઘણો તો વરસાદ આવી ગયો છે. અત્યારે પગ તાર કરીને કુંડીએ મેક્યો, આ વરસાદ આવવા મળ્યો તો પાણી વાળતો વાળતો બા ભાઈ પણ હેલો.
હવે જાઉં છું વાડિયા, કારણ કે વરસાદ જરીક વધારે ફોન પડી જાય એટલો હે, કારણ કે પોગી જાય, કારણ કે પાંદડા ટીપા પડી ગયા તો કપાના પાંદડા હે કે એમાં ટીપા તો પડી ગયા. એટલે કારણ કે ભૈયા તો ઓડિયા તો ફોન પલ્લે નહીં. તો હાલો દોસ્તો, વરસાદ કવરાવે છે, કારણ કે નથી આવતો, નથી કાંઈ હરખું કામ કરવા દેતો. દવા છાંટવા જાવ ને વરસાદ આવે, દવા છાંટવા જાવ ને વરસાદ આવે. થોડીક પહેલાં તમે જોયું છે કે વરસાદ ચાલુ હતો, અત્યારે પાછો રહી ગયો. પાછી મોટર કરી દીધી ચાલુ, ચા પાણી પીને આવીને પાછું મીડ્યું પાણી જવા ઝપટ કરે. અને ત્રણ ચાર ક્યારે હે તો ત્રણ ચાર ક્યારે પાઈ દઈને પછી હવે તો વરસાદ નહીં આવે તો દવા છાંટવા મળશે, નકર પછી વીએ જાઉં ઘેરે. હાલો દોસ્તો, કપામાં દવા છાંટવાનું થઈ ગયું ચાલુ. એક પંપ તો મેં છાંટી દીધો અને આ બીજો પંપ ભરવા જાઉં છું. બે કામ થઈ ગયા પૂરા અને આ ત્રીજું કામ ચાલુ છે. તો આજનું આ આજની તારીખનું આ છેલ્લું કામ છે. તો અત્યારે તો નિશાન કરું છું કે આ સા લેવાનું છે. સંપલ કાઢતો હતો અહીં, સંપલ કાઢતો હતો ને તો કે અહીંયા રહી ઉઘડા પગે હાલે તો પંપ ભરવા. તો હાલો પંપ ભરી લઈએ હવે આપણે. તો આપણા પંપમાં હવે દવા નાખવાનું થઈ ગયું છે ચાલુ. ભાઈ અમારે દવા નાખે અને હું પાણી રેડું છું. વીડિયો ઉતારવા ગયો હું, આ પાણી ભરાઈ ગયું, રેડી ગયું. તો બીજી દવા આવી ગઈ પાછી, બબ્બે ચમચી નાખવાની હે. તો હાલો, આપણો પપ્પો પાણીનો ભરાઈ ગયો હે દવાનો, તો છાંટવા આવી ગયા તો પાછા. તો હાલો દોસ્તો, કપામાં દવા છાંટવાનું પૂરું થઈ ગયું ને જયેશભાઈ છે તે માંડવીમાં બેલી હાકે છે, તો એ બેલી હાકી દે, આગળ નાખશે એટલે પછી ભાગશું પાછા ઘેરે, કારણ કે મારે તો કપાસ કપામાં દવા છાંટવાનું પૂરું થઈ ગયું છે. હવે હું મારે બેહવાનું, કારણ કે બેલી હાકે ત્યાં સુધી ત્યાં સુધી હું નહીં રહ્યો. હવે આ વાડીનું ખાલી નેદવાનું એક કામ બાકી રહ્યું, બાકી બધું કામ થઈ ગયું. તો હાલો દોસ્તો, ઓલી વાડી અમે વીએ છીએ ને અત્યારે વાગ્યા છે સાડા ચાર. જો તમે ને ઓલી વાડી હાલી ગયું છે. જો પહેલાં તો દવા છટાઈ ગઈ છે કપામાં, પાણી પી ગયું હોય, ઘાવર ગયું. ને બીજું કામ હતું બીજું કામ હતું ખાતર નાખવાનું, એ થઈ ગયું. ને એક ચોથું કામ હતું બેલી હાંકવાનું, એ તો ઝૂલવા હાંકવા નથી, તો કે આપણે કાંઈ હાંકવાનું નથી.
એ બધું હકાઈ ગયું છે ને બધું કામ થઈને આ વાડીએ વીએ છે. હવે નાહી ધોવાનું છે, કારણ કે દવાવાળા લુગડા બદલાવતા જોઈએ, તો નાહી નાખીએ. તો હાલો દોસ્તો, વિડીયો ગમે તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. આજના વિડીયોમાં બસ આટલું જ છે, કારણ કે દવા છાંટી છાંટીને થાકી જાઉં છું, એટલે અત્યારે કલાક દોઢ કલાક પૂરી જાય, એટલે સાંજે હાંજ પડી જાય, એટલે સાંજે પછી કંઈ રિઝલ્ટ સારું આવે નહીં, કે આપણે ઉતરી ગયું નહીં. એટલે વિડીયો ગમે તો લાઈક કરી દેજો. બાકી મળીએ કાલ નવા વિડીયોમાં, તબ તક બાય બાય.